આ દુનિયામાં કોઈ માણસ એવું નહીં હોય કે જેની પાસે બધું જ હોય. દરેકને ઈશ્વરે કંઈ ને કંઈ તો આપવાનું બાકી રાખ્યું જ છે. આપણી આજુબાજુ નજર નાખીએ તો તમને જોવા મળશે જ કે બધાના જીવનમાં કોઈને કોઈ કમી કે ખોટ છે જ. પછી તે સંબંધ હોય, ખુશી હોય કે ભૌતિક વસ્તુઓની કમી હોય કે પછી જીવનમાં વ્યક્તિઓની ખોટ હોય, દરેકને જીવનમાં કંઈક તો ખૂટતું હોય જ છે. ઈશ્વર જ્યારે બધાને બધું આપતો હતો ત્યારે તેણે મનુષ્યને બધું જ આપ્યું, પણ મનની શાંતિ પોતાના પગ નીચે સંતાડી દીધી. આથી જ્યારે જ્યારે મનુષ્ય આ દુનિયાના મોહ માયાથી થાકે ત્યારે ઈશ્વરના ચરણમાં જ શાંતિ પામે છે. આપણી આજુબાજુ જ નજર દોડાવીએ તો જોશો કે કોઈ કરોડપતિ હશે પણ તેને સંતાનની ખોટ હશે, કોઈનો હર્યો ભર્યો પરિવાર હશે પણ તેની પાસે પૈસા નહીં હોય, કોઈને પૈસાને સંતાનો બધું હશે પણ બાળકોમાં સંસ્કાર નહીં હોય, કોઈને બધું જ હશે પણ બાળકોમાં કોઈ ખોડખાપણ હશે, બીજું કાંઈ ના હોય તો છેલ્લે કંઈક બીમારી કે માંદગી હશે. એટલે કે કોઈ પણ વ્યક્તિ એમ કહી જ ના શકે કે હું સંપૂર્ણ છું અને ખૂબ સુખી છું, કારણ કે કોઈની ખુશી કે દુઃખ લાંબો સમય ટકતા જ નથી. દરેક વસ્તુની કે વ્યક્તિની એક સમય મર્યાદા હોય છે અને એ સમય મર્યાદા પૂરી થાય એટલે એ વ્યક્તિ, વસ્તુ કે સંબંધનો અંત આવે છે. આપણે મનુષ્ય પણ સાવ વિચિત્ર જ છીએ, કારણ કે જ્યારે આપણી પાસે એ વ્યક્તિ, વસ્તુ અને સંબંધ હોય ત્યારે તેની કિંમત કરતા નથી અને પછી જ્યારે જીવનમાંથી એ દૂર થઈ જાય છે કે હંમેશા માટે ચાલ્યું જાય ત્યારે અફસોસ કરીએ છીએ. એટલે જ ઈશ્વર પ્રકૃતિ દ્વારા આપણને વર્તમાનમાં જીવન જીવવા માટે સમજાવે છે, પણ આપણે વર્તમાનમાં જે આપણી પાસે હોય તેને માણવાની બદલે આપણે ભવિષ્યના સપનાઓમાં રાચતા રહીએ છીએ. અત્યારે જે હોય એમાં સુખ ભોગવતા નથી અને કાલે વધારે આવશે ત્યારે બીજાને સુખ આપશું ને આપણે સુખ માણશું એની લાલચમાં આપણે એ વર્તમાનની ક્ષણો પણ ગુમાવીએ છીએ અને પછી હાથમાં અફસોસ સિવાય કંઈ આવતું નથી. જ્યારે આપણા જીવનમાં સુખ પુષ્કળ હોય ત્યારે બીજાની સાથે થોડું વહેંચતું રહેવું જોઈએ. એ ચોક્કસ છે કે કોઈના જીવનમાં માણસની ખોટને તો પૂરી નથી શકતા, પણ આપણે કોઈની હિંમત અને શક્તિ તો વધારી જ શકીએ. જીવનમાં સૌથી મોટી કોઈ ખોટ કે કમી હોય તો એ છે પોતાના સ્વજનની.
જેને સમય પણ પૂરી નથી શકતો, પણ હા, એ કમીના દુઃખને ઓછું કરવામાં અને ભૂલાવવામાં તો આપણે કોઈની મદદ કરી જ શકીએ. ભૌતિક જરૂરિયાતોને પણ પૂરી કરી જ શકાય છે. માણસની અને સંબંધોની કિંમત સમય રહેતા જ કરી લેવી જોઈએ, કારણ કે ક્યારે બાજુમાં બેસેલી વ્યક્તિ સોફામાંથી ઉઠીને ફોટો ફ્રેમમાં પુરાઈ જાય તેની કોઈને ખબર નથી. અફસોસના આધારે જીવવું એના કરતાં કોશિશ કરવામાં કંઈ ખોટ નથી. માણસોની ખામીઓ ઉપર નહીં, તેમની ખૂબીઓ ઉપર ધ્યાન આપવાનું છે. અને બધું હશે ત્યારે તો મોજ કરશું જ, પણ વર્તમાનમાં કરાતા કાર્યને ખૂબ દિલથી અને ઉત્સાહથી કરીએ, જેથી આજ તો સુંદર બનશે જ, પણ આવતીકાલે ગઈકાલનો અફસોસ નહીં થાય. આ વિશે ચોક્કસ વિચારજો.